હું ઓલમોસ્ટ અહીંયા 20-25 દિવસથી આવું છું. રોજ ડેલી રેગ્યુલરલી અહીંયા જ અમે લોકો બધા ફ્રેન્ડ સાથે ડિનર કરીએ છીએ અને બહુ ફાઇન અહીંયાનું ફૂડ છે. પહેલાં તો ફૂડ તો સારું જ છે, બટ because હું જૈન ખાઉં છું તો મને સ્પેસિફિકલી કસ્ટમાઇઝ કરીને જૈનમાં શાક મળી આવે છે. જે પણ શાક મને ખાવું હોય, હું છોલે કહું, પનીર કહું, વોટેવર સબ્જી આઈ આસ્ક, તો એ લોકો એકદમ સારી રીતે કસ્ટમાઇઝ કરીને ફૂડ બનાવી આપે છે. મને આ ખાવાની પણ બહુ મજા આવે છે. It's a very homely feeling. બહુ સારી જગ્યા પણ છે. જે લોકો છે એ પણ they make it with a lot of love, so અહીંયા ખાવાનું બહુ મજા આવે છે. So it's a very good experience for me.
ATM food સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે. આજે તમને બતાવવા જઈ રહ્યા છે સુભાનપુરા વિસ્તારમાં એક એવો કેફે કે જે ઈટરી પણ છે અને કેફે પણ છે. ઈટરી કેફેનું કોમ્બિનેશન છે. નામ છે Lions cafe. લોકેશન છે જૈન દેરાસર જે ચાર રસ્તા છે ત્યાં તમે લેફ્ટ સાઈડ વળો ને તો એક્ઝેક્ટ સામેની સાઈડ, ઓપોઝિટ સાઈડ પર આવશે. Lions cafe ફર્સ્ટ ફ્લોર પર છે, નીચે બેઝમેન્ટ છે અને એની ઉપર ફર્સ્ટ ફ્લોર પર તમને Lions cafe લખેલું તમને વંચાશે. અહીંયા તમને કેફેની આઇટમ જેવી કે ટી, ચાય પાણી, ice tea, hot coffee, cold coffee, hot bite, milk shots, milk shake, sandwich, puff, pizza, noodles, extra items બધી મળી જશે. આ છે ને બધું કેફેનું મેનુ હતું. અહીંયા ઈટરી મેનુ બી છે. ઈલાયચી ઈટરી નામે અહીંયા એક અલગ બ્રાન્ડ છે, જેના મેનુમાં આવશે પાઉંભાજી, Kulcha, પુલાવ, પફ, પિઝાસ અને અધર આઇટમ્સ, puna misal, ઇડલી સંભાર, પછી છે ઇન્દોરી પૌવા, ઘણી બધી આઇટમ્સ છે. પણ અહીંયાની મેઇન ખાસિયત એ છે કે અહીંયા તમને બધું છે ને ફ્રેશ બનાવીને આપવામાં આવશે. એટલે અહીંયા જો તમે આવો તો તમારે થોડોક ટાઈમ છે ને તમારે રાહ જોઈને તમારે બેસવું પડશે, કેમ કે તમારા સુધી ડીશ આવશે ને એ તમારી સામે જ પ્રિપેર થશે અને તમારા સુધી પહોંચશે, સર્વ કરવામાં તમને આવશે. અહીંયા છે ને એમનું ઇવનિંગ સ્પેશિયલ મેનુ હોય છે, જેમાં આજે છે પનીર કોલ્હાપુરી, Pind de Chole અને ખડા ભાજી. આપણે આજે મંગાવ્યું છે એમની khada bhaji, paneer bhurji પ્લસ Kulcha, chole kulche અને misal pav. અહીંનું misal pav છે ને બહુ જોરદાર આવે છે. 40 રૂપિયામાં મિસલ મળે છે અને 10 રૂપિયામાં ખાલી માત્ર અહીંયા ચા મળે છે. તો તમને કીધું એ પ્રમાણે અમે બધી આઈટમ તમને બતાવીશું બી ખરા અને ટ્રાય બી કરીશું. અહીંનું લોકેશન અને Timing તમને કહી દઉં. લોકેશન છે સુભાનપુરા રોડ, ઇલોરા પાર્કથી સીધે સીધા તમે આવો તો જૈન દેરાસર ચાર રસ્તા છે, એની સામે ક્રોસમાં છે ને vimal nath complex છે. એમાં ફર્સ્ટ ફ્લોર પર નીચે બેઝમેન્ટ છે ને ઉપર તમને Lions cafe દેખાશે. અહીંયાનો Timing તમને કહી દઉં, સવારે છે ને 9 વાગ્યા સ્ટાર્ટ થાય છે, રાત્રે 1 વાગ્યા સુધી આ ઓપન છે. તો તમારે નાઇટમાં આવવું હોય 11 વાગે, 12 વાગે તો બી તમને ફ્રેશ આઇટમ બધી તમને મળશે 1 વાગ્યા સુધી.
તો આજે આપણે આવ્યા છે લાયન્સ કેફેમાં. તમને પહેલાં બી કીધું એ પ્રમાણે આપણે મંગાવ્યા છે આજે khada bhaji, paneer bhurji, kulcha, chole kulche. એમનું misal pav, પાવ છે, કુલચે છે અને એમની સ્પેશિયલ ડુંગળી છે. તો આજે આપણી પાસે આટલી બધી ડિશિસ છે. આ એકચ્યુઅલીમાં puna misal છે, તો એની ઉપર દહીં નાખેલું હોય, નીચે પૌવા હોય, ઉપર ફરસાણ હોય, પછી એમનો મઠનો રસો હોય, મઠ હોય અને ઉપર દહીં નાખીને આપે. સો સુભાનપુરા વિસ્તારમાં કોઈને છે ને રિયલ ઓરિજિનલ puna misal ખાવું હોય તો તમે અહીંયા lions cafe પર આવજો. 40 રૂપિયામાં તમારા પૈસા વસૂલ થઈ જશે. એટલો જોરદાર એમનો ટેસ્ટ છે. રસા જો, ખરેખર એટલો જોરદાર ટેસ્ટ છે, એટલે હું આ ચોથી વખત મિસળ ટ્રાય કરી રહ્યો છું. દરેક વસ્તુ માટે અહીંયા તમારે રાહ જોવી પડશે, કેમ કે અહીંયા તમારી સામે લાઈવ જ બને છે, બરાબર? તમે અહીંયા આવશો, કોઈક ઓર્ડર આપશો, ત્યારબાદ એમની પ્રિપેરેશન ચાલુ થશે અને જે બી એક સર્ટન ટાઈમ લાગે, 20 મિનિટ, 25 મિનિટ, અડધો કલાક તમારે બેસવું પડશે, પણ મજા આવશે. કેફે છે, એન્જોય કરો. બધી અલગ અલગ ચેસ છે, લૂડો છે, બધી અલગ અલગ ગેમ્સ બી છે. મ્યુઝિક સાંભળો, આસપાસ મ્યુઝિક વાગતું હશે. ચા પીઓ, કોફી પીઓ, આઈસ ટી પીઓ, જે પીવો એ પીઓ, મજા આવશે. તો આપણે સેકન્ડ એમાં ટ્રાય કરીએ paneer bhurji સાથે Kulcha. ખરેખર કહું છું બોસ, ઓરિજિનલ પંજાબી ટેસ્ટ છે પનીર ભુરજીનો. તમે જ્યારે બી નોર્થ ઇન્ડિયા સાઈડ ગયા હોય, તમને જે સ્પાઇસી paneer bhurji મળે ને, આ એવો ટેસ્ટ છે. paneer bhurji થોડીક સ્પાઇસી આવશે પણ તમને મજા આવશે. ખરેખર કહું છું, એક્સ્ટ્રા ઓર્ડિનરી ફૂડ છે. એમાં ખાસ કરીને paneer bhurji મજા આવી ગઈ. ફરી એક વખત paneer bhurji ક્લાસિક. એમની જે khada pav bhaji, khada pav bhaji જુઓ તમે, એકદમ થીક છે. બાકી સિટીમાં જેટલી જગ્યાએ પાઉંભાજી મળે છે ને, એમાં એટલું બધું પાણી નાખીને એટલી બધી પતલી કરી દેવામાં આવે છે. આ એવી નથી, એકદમ થીક પાઉંભાજી છે, જાડી ખડા ભાજી એને જ કહેવાય એકચ્યુઅલીમાં. ખડા ભાજી આપણે ટ્રાય કરીએ. હા હા, જો સાચું કહું તો આ khada pav bhaji છે ને, વર્ષો પહેલાં સુરસાગરની સામે જે બધી લારીઓ ઊભી રહેતી હતી ત્યાં જે khada pav bhaji મળતી હતી ને, બસ એની યાદ અપાઈ દીધી. આજે તો બધું કેવું છે કે બટાકા બટાકા બધું બહુ અંદર એડ થઈને અલગ પ્રકારની પાઉંભાજી મળે છે. એ સમયે જે મળતી હતી આ એ પાઉંભાજી છે. ખરેખર કહું છું, તમારે આ khada pav bhaji ટ્રાય કરવા આવવું હશે તો તમે અહીંયા આવજો lions cafe પર, પૈસા વસૂલ થઈ જશે બોસ, ખરેખર કહું છું. સાથે એમના મસાલા પાઉં બી એટલા સરસ, એકદમ સોફ્ટ ને છે, મજા આવી જશે તમને, ગેરંટી. લાસ્ટ આપણે ટ્રાય કરી લઈએ એમના કુલચે અને છોલે. છોલે તમે જુઓ, છોલે છે ને એની ઉપર છે ને નેચરલી તેલ છૂટું પડેલું છે ગ્રેવીમાંથી, ડુંગળી લસણ બધાની ગ્રેવી છે, એની અંદર છોલે નાખેલા છે. સેમ છોલે બી સહેજ બી લિક્વિડ નથી, એકદમ થીક છે. આ જુઓ છોલે, ટ્રાય કરી લઈએ આપણે Kulcha સાથે. Chole, kulche, pav bhaji, paneer bhurji, all awesome. ખરેખર કહું છું, આવજો અહીંયા. ફરી તમને લોકેશન કહી દઉં છું, સુભાનપુરા વિસ્તારમાં જૈન દેરાસર છે, ત્યાંથી સામે વિમલનાથ કોમ્પ્લેક્સ છે, એમાં ફર્સ્ટ ફ્લોર પર તમને સામે દેખાશે જ Lions cafe. Timing કહી દઉં, સવાર 9 વાગ્યાથી ઓપન થઈ જશે અને રાત્રે 1 વાગ્યા સુધી ઓપન રહેશે. અહીંયા તમને ચાથી લઈને pizza, sandwiches, beverages, chole kulche, ઈટરીનું એક અલગ મેનુ છે અને કેફેનું એક અલગ મેનુ છે. મજા આવી જશે, ખરેખર કહું છું. અને બીજી એક મેન વાત તમને કહી દઉં અહીંયાની ખાસ, જે અહીંની બહુ ખાસ વાત છે એ તમને કહેવા જઈ રહ્યો છું. અહીંયા તમે રેન્ડમલી આવશો અને તમે એવું કહેશો ને કે મારે આ સબ્જી ખાવી છે, તો તમને એ લોકો બનાવી આપશે. તમારે એના માટે બેસવું પડશે, પણ તમને એ સબ્જી બનાવી આપશે. જેવી રીતે હું તમને કહું, તમે સપોઝ અહીંયા આવ્યા અને તમને ટિંડોળાની સબ્જી કે સૂકી ભીંડી કે તમારે સેવ ટામેટાનું શાક કે કંઈ બી ખાવું હોય, તમે અહીંયા ઓર્ડર આપશો એટલે તમને એ અડધો કલાક, કલાક, એનો જે બી ટાઈમ બનવામાં લાગતો હશે એટલો ટાઈમ લાગશે, પણ તમને અહીંયા ફ્રેશ તમારી સામે વેજીટેબલ કટ બી કરશે અને તમારી સામે આખું સબ્જી બનાવીને તમને આપશે. આ રીતની સિસ્ટમ તમે કોઈ પણ જગ્યાએ આખા વડોદરામાં જોઈ હોય નહીં. ઘર કરતાં બી બેટર. ઘરમાં બી કેવું હોય ખબર છે, કોઈ સબ્જી છે ને તમારી ઘેરે અવેલેબલ હોય તો જ મળે, પણ અહીંયા તો એવું બી નથી. ઓર્ડર કરો, એક ટાઈમ આપો એમને, તમારી સામે સબ્જી રેડી, રોટલી, રાઈસ જે તમે માંગશો એ તમને મળશે. ટિફિન સર્વિસ બી અવેલેબલ છે અહીંયા. આ નીચે અમે નંબર બતાવીએ તમને, એ નંબર પર તમારે જે ઇન્ક્વાયરી કરવી હોય એ કરી શકો છો. ફરી કહું છું, આ નંબર તમારી નીચે છે, Lions cafe. અને આ એમની લાસ્ટમાં છે એમની આઈસ ટી.
બધા લોકો છે ને આઈસ ટી એક કેવું હોય કે એક પેકેજ આવે છે આઈસ ટીનું નેસ્લેનું, બસ એમાંથી એક બનાવીને તમને રેગ્યુલર આપી દે, અંદર વોટર બોટર નાખીને. આ આઈસ ટી તમે જુઓ, બે તમને લેયર દેખાશે. આ જુઓ તમે નજીકથી, ઉપર એક અલગ લેયર છે, નીચે એક અલગ લેયર છે અને આને કહેવાય એકચ્યુઅલ આઈસ ટી. આ તમને જે બે લેયર દેખાય છે ને, એ નીચે છે ને જિંજર અને લેમન છે અને એની ઉપર છે ને આઈસ ટી છે. તો આને કહેવાય એકચ્યુઅલ આઈસ ટી. આ પ્રકારની આઈસ ટી આપણે ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરીશું. વાવ, ટિપિકલ છે ને જિંજર, લેમન અને આઈસ ટી, આને કહેવાય એકચ્યુઅલ આઈસ ટી. તો અહીંયા તમને ફરી કીધું એ પ્રમાણે અહીંયા જે બી ડિશિસ તમારી સામે બનશે એ ફ્રેશ બનશે. તમારે અહીંયા થોડો ટાઈમ છે ને અહીંયા રોકાવું પડશે, શાંતિથી બેસવું પડશે. એમ પણ કેફે છે, શાંતિથી એન્જોય કરો, ચા પીઓ, કોફી પીઓ, પછી મેન તમારું મેનુ સ્ટાર્ટ કરજો. તો આ રીતે અમે તમને વડોદરાના અલગ અલગ પ્રકારના હિડન કેફે તમને બતાવતા રહીશું. તો મળીએ આવા કોઈ નવા કેફેના વિડીયોમાં. ત્યાં સુધી like, follow, subscribe ATM food studio.